ભારત વિકાસ પરિષદ પાટણ શાખા દ્વારા આયોજિત શ્રદ્ધાંજલિ. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ઘણા પરિવારના દીપક બુઝાયા. ભારત દેશ માટે આ એક દુઃખદ ઘટના છે. ભારત વિકાસ પરિષદ પાટણ શાખા દ્વારા મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવા હેતુ મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન તારીખ પચ્ચીસ એપ્રિલ પચ્ચીસ શુક્રવારના રોજ કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ કાર્યાલય ખાડિયા ખાતેથી મૌન રેલીમાં બધા જ સભ્યો સફેદ વસ્ત્ર ધારણ કરીને હાથમાં મીણબત્તી લઈને બગવાડા દરવાજા પહોંચ્યા હતા અને મૃત્યુ પામેલા લોકોને મૌન પાળીને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. દરેક સભ્યોએ પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો પ્રાર્થના કરી અને પહલગામમાં બનેલી આતંકી હુમલાની ઘટનાને વખોડી હતી. મૌન કેન્ડલ માર્ચ રેલીમાં શાખાના મંત્રી મમતાબેન ખમાર, ટ્રસ્ટીશ્રીઓ ભાનુભાઈ સોની, અશ્વિનભાઈ પારેખ, શાંતિભાઈ પટેલ, ગુજરાત ઉત્તરના સંગઠન મંત્રી પારસભાઈ ખમાર તેમજ શાખાના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને મૃતકોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રિપોર્ટર સ્નેહાબેન પરીખ. જોતા રહો Vishva Sarjan news. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.